Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. આપણે જોઈએ છીએ jee NEETના સ્પેશિયલ એમસીક્યુ થર્મોડાયનેમિક્સ માટે આપણે પાર્ટ 5 ઉપર આવ્યા છીએ. પાંચમો ભાગ આપણે જોવા જઈએ છીએ. એમાં કેટલાક jee NEET લેવલના એમસીક્યુ આપણે સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. પહેલો એમસીક્યુ મિત્રો શું છે? SiO2 છે, એની 4 ટાઈમ HF hydrogen fluoride સાથે પ્રક્રિયા કરીને સિલિકોન ટેટ્રાફ્લોરાઇડ વત્તા 2 ટાઈમ H2O મેળવેલો છે. આની એન્થાલ્પીનું મૂલ્ય -10.17 છે, -10.17 છે. યાદ રાખજો, SiO2નું મૂલ્ય SiO2 વત્તા 4 ટાઈમ HCl, આ પ્રક્રિયા માટે સિલિકોન ટેટ્રાક્લોરાઇડ મળે છે, એની વેલ્યુ 36.7 છે. આને આપણે પ્લસ ગણીશું, આગળ લખ્યું નથી પણ પ્લસ માનવું પડશે. ઓકે, સ્વાભાવિક છે. આ એક વેલ્યુ માઇનસ છે, એક વેલ્યુ પ્લસ છે. હવે શું કહે છે? ઉપરોક્ત પ્રક્રિયાઓને આધારે શું તારણ કાઢી શકાય? શું તારણ નીકળે? જરાક જોઈએ ઓપ્શનમાં શું તારણ કાઢવાનું કહે છે. HF સાથેની પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થશે, HCl સાથે નહીં, એટલે પહેલી સ્વયંસ્ફુરિત થશે, બીજી નહીં. બરાબર. બીજામાં HCl સાથેની પ્રક્રિયા સ્વયંસ્ફુરિત છે, HF સાથેની એના કરતાં ઊંધું બોલ્યા છે, એટલે ટૂંકમાં બીજું ઓપ્શન એના કરતાં ઉલટો આપ્યો છે. બંને સાથે HF અને HCl બંને સાથેની પ્રક્રિયા સ્વયંસ્ફુરિત છે અને બંનેમાંથી કોઈ પણ સાથેની પ્રક્રિયા ન કરે એવું આપણને કીધું છે. હવે આ એમસીક્યુનું કરવું શું, કેવી રીતે તારણ કાઢશો, શું આપણે કન્ક્લુઝન લાવશું? તો યાદ રાખજો મિત્રો, આપણે એક વસ્તુ જાણીએ છીએ કે પ્રક્રિયા આપમેળે થશે કે નહીં એ જાણવાના પ્રયત્નો અથવા તો પ્રક્રિયા આપમેળે થવાના અભિલક્ષણમાં એની એક ખાસિયતમાં, એક લાક્ષણિકતામાં એવી લાક્ષણિકતા છે, આપમેળે થતી બધી પ્રક્રિયાઓ એ ઉષ્માક્ષેપક હોય, અથવા તો હું ઊંધું બોલી નાખું, ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોય ને મિત્રો તે આપમેળે થાય. તો અહીંયા આપણે એને આધાર બનાવીને જવાબ આપવા પ્રયત્ન કરીશું. બંને પ્રક્રિયાની એન્થાલ્પીના વેલ્યુ આપેલા છે. આ વેલ્યુ માઇનસ છે, આ વેલ્યુ પ્લસ છે, એટલે આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. અને યાદ રાખજો, હંમેશા ઉષ્માક્ષેપક પ્રક્રિયા, બરાબર, એ હંમેશા કેવી હોય? ઉષ્માક્ષેપક પ્રક્રિયા હંમેશા સ્વયં સ્ફુરિત હોય છે. બરાબર, એક સામાન્ય લક્ષણ છે. ઉષ્માક્ષેપક પ્રક્રિયા સ્વયંસ્ફુરિત હોય. બીજી પ્રક્રિયા સ્વાભાવિક છે, 36.7 છે, એ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત નહીં હોય. તો આપણે અહીંયા કયો ઓપ્શન પસંદ કરવો જોઈએ? તો આપણે વિકલ્પ એ પસંદ કરવો જોઈએ કે અહીંયા પ્રક્રિયા સ્વયંસ્ફુરિત છે અને HCl સાથેની પ્રક્રિયા સ્વયંસ્ફુરિત નથી. એટલે જવાબ આપણે શું આપીશું? બરાબર છે, આપમેળે થતી પ્રક્રિયાના અભિલક્ષણને આધારે, ખાસિયતને આધારે આપણે કહી શકીએ ઉષ્માક્ષેપક પ્રક્રિયા સ્વયંસ્ફુરિત હશે, એટલે HF સાથેની પ્રક્રિયાને સ્વયંસ્ફુરિત ગણીશું, HCl સાથેની નહીં. ઓકે, ચલો બીજા એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. મિત્રો, 42માં એમસીક્યુ, પ્રબળ બેઝ NaOH સાથે ઓક્ઝોલિક એસિડની તટસ્થીકરણ પ્રક્રિયાની ઉષ્માની વેલ્યુ આપણને -25.4 કિલો કેલરી પ્રતિ મોલ આપી છે. બરાબર, આ નિર્બળ એસિડ છે મિત્રો, આ પ્રબળ બેઝ છે, એની એન્થાલ્પીની વેલ્યુ -25.4 આપી છે.
તો નીચેની પ્રક્રિયાનો એન્થાલ્પીનો ફેરફાર ગણો. આ પ્રક્રિયાનો એન્થાલ્પીનો ફેરફાર ગણવાનો છે. શું છે આ પ્રક્રિયા? તો આ પ્રક્રિયામાં ઓક્ઝોલિક એસિડ છે. ઓક્ઝોલિક એસિડનું અણુસૂત્ર H2C2O4 છે. એમાંથી 2 ટાઈમ H plus અને C2O4 minus 2 oxalate ion બને છે. ઓક્ઝોલિક એસિડ મિત્રો, આવી રીતના બે કાર્બોક્સિલિક ગ્રુપ જોડાયેલા હોય છે અને એ આયનીકરણ પામીને આવી રીતના 2 ટાઈમ H plus વત્તા શું આપશે? C2O4 minus 2 આપશે. આ પ્રક્રિયા કઈ થઈ? તો આ પ્રક્રિયા થઈ આયનીકરણની પ્રક્રિયા. એટલે આપણે જે એકચ્યુઅલી ગણવાનું કહે છે, શું ગણવાનું કહે છે? તે આપણને આયનીકરણ એન્થાલ્પી ગણવાનું કહે છે, બરાબર? હવે આપણે આયનીકરણ, એસિડ બેઝની તટસ્થીકરણની પ્રક્રિયા એકંદરે H plus અને OH માઇનસ વચ્ચે જ થતી હોય અને એમાંથી જ્યારે 1 મોલ પાણી બને તો આપણે અહીંયા કિલો કેલરીમાં જોઈએ તો એ આપણને 13.7 માઇનસ તો ખરું, બરાબર, એટલી કિલો કેલરી પ્રતિ મોલ ઉષ્માનું ઉત્સર્જન કરે નોર્મલી. હવે અહીંયા આપણો આ જે નિર્બળ બેઝ, આપણો આ જે નિર્બળ એસિડ છે ઓક્ઝોલિક એસિડ, એ તો ડાયપ્રોટિક છે. તમે જોઈ શકો એ કેવો છે? ડાયપ્રોટિક છે. ડાયપ્રોટિક છે એટલે અહીંયા આપણને 2 ટાઈમ H plus આપશે, તો એ સ્વાભાવિક છે. NaOH ના 2 મોલ સાથે અથવા તો બે હાઇડ્રોક્સિલ આયન સાથે પ્રક્રિયા કરીને 2 મોલ પાણી આપશે. તો આ પ્રક્રિયાની એન્થાલ્પી એ 13.7 ગુણ્યા 2 કરીશું, બરાબર છે? એટલે 7 દુ 14, વધી પડી 1, અહીંયા પોઈન્ટ 3 દુ 6 ને 1 7 અને 2 એટલે -27.4 આ એન્થાલ્પી ફેરફાર થશે આ પ્રક્રિયા માટે. ટૂંકમાં જ્યારે તમે ઓક્ઝોલિક એસિડની NaOH સાથે તટસ્થીકરણની પ્રક્રિયા કરો તો આની એન્થાલ્પીનો ફેરફાર આવો જોઈતો હતો -27.4 અને આવ્યો કેટલો મિત્રો? 25.4. તો આ ઘટાડો થયો અને આ જે ઘટાડો થયો, યાદ રાખજો, આ જે ઘટાડો થયો, પેલા ઘટાડો કેટલાનો થયો? 27.4માંથી 25.4 બાદ કરું તો અહીંયા જે એન્થાલ્પીનો ઘટાડો છે, ડેલ્ટા એચ છે ને, એ આપણને 2 એ કિલો કેલરી છે, બરાબર? અને આ 2 કિલો કેલરી છે ક્યાં જાય? તો યાદ રાખજો, હંમેશા જ્યારે તમે કોઈ પણ નિર્બળ એસિડ લો અથવા નિર્બળ બેઝ લો, એનું તટસ્થીકરણ કરાવો અને એ જે તટસ્થીકરણ એન્થાલ્પીનો ઘટાડો હોય ને, એ ઘટાડો હંમેશા એના આયનીકરણમાં જાય, આયનીકરણની પ્રક્રિયામાં જાય. તો અહીંયા પણ આપણો ઓક્ઝોલિક એસિડ એ નિર્બળ એસિડ હતો, એટલે અહીંયા જે આપણે ડેલ્ટા એચ 2 કેલરી ઘટે છે, એ 2 કેલરી શું થશે? એ આ ઓક્ઝોલિક એસિડની આયનીકરણની એન્થાલ્પી થશે. એટલે આ પ્રક્રિયા જે આયનીકરણની પ્રક્રિયા છે એની એન્થાલ્પીનો ફેરફાર 2 કેલરી આવશે. એટલે બહુ સીધી વાત છે, જવાબ કેટલો થશે મિત્રો? આનો જવાબ થવાનો છે એ, બરાબર? એટલે આનો જવાબ મિત્રો એ આવ્યો. ચલો આગળ વધીએ, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. પ્રણાલીની એન્ટ્રોપી કોના ઉપર આધારિત હોય છે? કોના ઉપર ડિપેન્ડ કરે છે?
તો પ્રણાલીની એન્ટ્રોપી માત્ર કદ ઉપર, માત્ર દબાણ ઉપર, માત્ર તાપમાન ઉપર, કદ, દબાણ અને તાપમાન ત્રણે ત્રણ ઉપર. તો એન્ટ્રોપી જે છે એ અવ્યવસ્થાનો માપદંડ છે, બરાબર? અવ્યવસ્થા વધશે તો એન્ટ્રોપી વધશે. તો પહેલા આપણે કદની વાત કરીએ તો સ્વાભાવિક છે કોઈ વાયુમય પ્રણાલી હોય એનું કદ વધારે ઘટાડીએ, બરાબર? કદમાં ફેરફાર થશે તો પણ એન્ટ્રોપી ચેન્જ થવાની છે, બરાબર? દબાણમાં પણ તમે સ્વાભાવિક છે વાયુનું દબાણ વધારો, બરાબર, દબાણ ઘટાડો તો એની અવ્યવસ્થા બદલાવાની જ છે. તો દબાણ બદલાવાથી પણ એન્ટ્રોપીમાં ચેન્જીસ આવશે. તાપમાન તો એ તો સૂત્ર છે ડેલ્ટા એસ બરાબર ક્યુ રિવર્સિબલ બાય ટી, એટલે ઉષ્મા તાપમાનથી બી તમે એના ચેન્જીસ લાવી શકો છો. તો સ્વાભાવિક છે અહીંયા પ્રણાલીની એન્ટ્રોપી કોના કોના ઉપર ડિપેન્ડ કરશે? તો ત્રણે ત્રણ ઉપર ડિપેન્ડ કરશે મિત્રો. એટલે આનો જવાબ કયો આવશે? ડી આવશે, બરાબર? છેલ્લો ઓપ્શન થશે. આગળ નેક્સ્ટ એમસીક્યુ ઉપર, નિશ્ચિત જથ્થાનો વાયુ અવસ્થા એ માંથી અવસ્થા બી માં આલેખમાં દર્શાવેલા પથ 1, 2 અને 3 વડે પ્રતિવર્તીપણે વિસ્તરણ પામે છે, બરાબર? આને આપણે પોઈન્ટ એ માની લઈએ, આને આપણે પોઈન્ટ બી માની લઈએ. વાયુ એ થી બી જવા માટે ત્રણ રસ્તા અપનાવે છે, એ, 2 અને 3, બરાબર? હવે એમાં થતું કાર્ય અનુક્રમે W1, W2, W3 હોય તો આનું કાર્ય આપણે માની લઈએ W1 છે, આનું કાર્ય W2 છે અને આનું કાર્ય W3 છે. તો શું કરવાનું છે? તો આ નીચેના પૈકી કયો સંબંધ સાચો છે? તો સ્વાભાવિક છે આ પીવીનો ગ્રાફ છે. હવે આવો જો ગ્રાફ હોય ને તો એમાં થયેલું કાર્ય એ વક્ર રેખા જે હોય એની નીચેનો પોર્શન લેવાનો. જેમ કે આ એ બી વાળું જે આ જે છે પહેલું આપણે એ થી બી જવામાં પથ 1 છે, એની નીચેનું કાર્ય આપણે લેવું હોય એટલે આટલો એરિયા આપણે જોવાનો અથવા આટલો એરિયાને ધ્યાનમાં લેવાનો, તો એટલું કાર્ય થયું. હવે ધ્યાનથી જોજો, આપણે જ્યારે પથ 2 માટે કામ કરીશું તો પથ 2 માટેનું કાર્ય એ આ લાલ લીટી વડે જે બતાવું છું એટલું આવશે. અને જ્યારે આપણે પથ 3નું કરીએ તો પથ 3 માટેનું કાર્ય આ બ્લુ વાળું, બરાબર? તો તમને એમાંથી આઈડિયા આવી જાય મિત્રો કે જે પહેલું આપણે કરેલું હતું પથ 1 માટેનું કાર્ય જે W1 છે એ સૌથી ઓછું, પછી W2 અને W3, તો સ્વાભાવિક છે એની નીચેના ભાગનું ક્ષેત્રફળ હોય. પી વિરુદ્ધ વીના ગ્રાફમાં એ ગ્રાફના કર્વના આલેખના નીચેના ભાગનું જે ક્ષેત્રફળ આવે તે કાર્ય સૂચવે, તે એ પથ દરમિયાનનું કાર્ય સૂચવે. તો સ્વાભાવિક છે આમાં કાર્ય ઓછું થશે W1 વાળામાં, W2 વાળામાં એના કરતાં વધારે, W3 વાળામાં એના કરતાં વધારે. એટલે મારે યોગ્ય ક્રમમાં કહીએ તો W1 કરતાં W2 વધારે છે, W2 કરતાં W3 વધારે છે. તો આ રીતનો કાર્યના આપણને સ્વાભાવિક સંબંધ મળ્યો. અને એવો સંબંધને આપણે જોઈએ એટલે એવો સંબંધ ક્યાં આપ્યો છે મિત્રો? તો એવો સંબંધ આપણને બી ઓપ્શનમાં આપેલો છે, બરાબર? એટલે આપણો જવાબ થશે બી. યાદ રહેશે, પી વિરુદ્ધ વીના આલેખની અંદર એ જે ગ્રાફ કર્વની નીચે જે આવે એ ભાગ એમાં થયેલું કાર્ય સૂચવે. યાદ રાખજો, કામની વસ્તુ છે. આગળ વધીશું મિત્રો. 45મો એમસીક્યુ મિત્રો, ઉષ્માગતિકીય ચક્રીય પ્રક્રમના પીવી આલેખના આધારે કાર્ય જણાવો.
બરાબર, આપણને એક ચક્રીય પ્રક્રમ આપેલું છે, તમે જોઈ શકો. બરાબર, અહીંયા પી, આ બાજુ કદ વી, એટલે પી વિરુદ્ધ વી નો ગ્રાફ છે. અને ચક્રીય પ્રક્રમ આપણે અહીંથી શરૂ કરીએ મિત્રો, એટલે એ, બી, સી અને ડી આ રીતે થાય છે. બરાબર, A1, A2, P1, P2 એવી રીતે આપણને કંઈક બતાવેલું છે મિત્રો. ઓકે, અહીંયા ખરેખર તો ભૂલ થશે, અહીંયા V1 ને V2 આવવા જોઈએ અને આ બાજુ અહીંયા P1 અને P2 આવવા જોઈએ. ઓકે, એ મેટર નથી. હવે આપણે શું કરશું જરાક ધ્યાનથી, એમાં થયેલું કાર્ય, કાર્ય કયું? તો કાર્ય વર્તુળ ABCDA, પછી આવી રીતનું કંઈક બતાવ્યું છે, સી બતાવ્યું છે અને વર્તુળનો બહારનો વિસ્તાર. હવે ચક્રીય પ્રક્રમ હોય તો એમાં દ્વારા થયેલું કાર્ય એ જે ચક્ર આખું પૂરું થાય, આખું એક સાયકલ પૂરું થાય, એક ચક્ર પૂરું થાય અને એના વડે જે એરિયા ઘેરાય, જે ક્ષેત્રફળ થાય, યાદ રાખજો એ એનું કાર્ય હોય. એટલે હું આમાં તમને કલર પૂરીને બતાવું મિત્રો, તો આની અંદર કયું કાર્ય થશે? તો એની માટે મારે આટલા ભાગનું ક્ષેત્રફળ ગણવાનું થશે. ચલો, આ પોર્શન કયો? તો આ પોર્શન તમે સમજી શકો, એમાં વર્તુળ જેવું આપણે માની લઈએ તો વર્તુળ અહીંયા એ, બી, સી, ડી અને પાછું ક્યાં આવી ગયું? એ ઉપર. એટલે આનો જવાબ શું થશે? એ થશે. બહુ સિમ્પલ વસ્તુ છે, યાદ રાખજો. આવી રીતે જે ચક્રીય પ્રણાલી હોય તો એના દ્વારા થયેલું કાર્ય આખું એક સાયકલ પૂરું થાય ને જે કંઈ વર્તુળ બને એ વર્તુળવાળા ભાગનું, એ ચક્રવાળા ભાગનું, તો બીજો કોઈ પણ શેપ હોય તો એ ભાગનું આપણે શું કરી લેવાનું? ક્ષેત્રફળ મેળવી લેવાનું છે અને એ જે ક્ષેત્રફળ હશે એ ચક્રીય પ્રણાલી વડે થયેલું કાર્ય હશે. ઓકે મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ત્યાર પછીનો એમસીક્યુમાં જુઓ તો નીચે મુજબની ચક્રીય પ્રક્રિયા માટે પ્રણાલી ઉષ્માનું શોષણ કરે છે. ઓકે, અને ચક્રીય પ્રક્રમ દરમિયાન થયેલું કાર્ય ગણો. આપણે કાર્ય ગણવાનું છે. ચક્રીય પ્રક્રમ માટે થયેલું કાર્ય આપણને આવી રીતના કંઈક વેલ્યુ આપેલા છે. અહીંયા પી અને વી આ લીટરમાં છે, કિલો પાસ્કલમાં છે, 10, 30 એવું કંઈક આપેલું છે. જરાક ધ્યાનથી મિત્રો, બરાબર. ચક્રીય પ્રક્રમ માટે ડેલ્ટા you આંતરિક ઉર્જાનો ફેરફાર આપણે 0 માનીએ છીએ, બરાબર? કારણ કે અવસ્થા જ્યાં હતી, સમજી લો કે આપણે અહીંથી શરૂઆત કરીએ મિત્રો, બરાબર, અહીંથી શરૂઆત કરીએ તો પાછા ફરી ફરીને અહીંયા જ આવી જવાના છે, એટલે અવસ્થા પ્રણાલીની બદલાવાની નથી, જે શરૂઆતની હતી તે અંતિમ થશે, એટલે ડેલ્ટા you બરાબર 0 આવશે. અને આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ, ઉષ્માગતિશાસ્ત્રના પહેલા નિયમ પ્રમાણે અહીંયા આપણે 0 મૂક્યું એટલે ક્યુ પ્લસ ડબલ્યુ થશે. અહીંયા પ્રણાલી ઉષ્માનું શોષણ કરે છે, એટલે હું આને એમ બતાવું છું પ્લસ ક્યુ ઉષ્મા મેળવે છે, ડબલ્યુ એટલે અહીંયા શોષેલી ઉષ્મા, બરાબર, એ પ્રણાલી દ્વારા કાર્યમાં વપરાય છે, કાર્યમાં વપરાય છે. જેટલી ઉષ્માનું શોષણ કરે છે પ્રણાલી દ્વારા કાર્યમાં વપરાય છે, પણ કેટલી ઉષ્મા છે એવી કંઈ ચોખવટ નથી કરી. તો ફરી પાછું આ ચક્રીય પ્રક્રમ છે, ચક્રીય પ્રક્રમનું કાર્ય આપણે કેવી રીતે ગણી શકીએ? હમણાં મેં તમને કીધેલું હતું કે એના દ્વારા જે ક્ષેત્રફળ ઘેરાય તે આપણે કેલ્ક્યુલેટ કરવાનું. તો અહીંયા થયેલું કાર્ય ડબલ્યુ બરાબર આ વર્તુળનું ક્ષેત્રફળ બરાબર? વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને આવડવું જોઈએ, પાય આર નો સ્ક્વેર. આપણે પાઈની કિંમત નહીં મૂકીએ, તમે જોઈ શકો બધા ઓપ્શનમાં પાઈ છે એટલે પાઈ એવા ને એવા રહેવા દઈશું. આર એટલે ત્રિજ્યા. ત્રિજ્યા કેવી રીતે મેળવશો જરાક ધ્યાનથી જોજો, બરાબર? આ જે થશે વ્યાસ થશે, બરાબર? અહીંયા 10 છે, અહીંયા 30 છે, એટલે વ્યાસ આપણે ગણીએ તો 30માંથી બરાબર છે 10 બાદ કરીએ એટલે વ્યાસ થયો 20. અને વ્યાસ જો 20 થયો, ડાયામીટર જો 20 થયો તો રેડિયસ એ 20 બાય 2 એટલે 10 10 આવશે. ઓકે, તો અહીંયા આ કેટલાનો થશે? 10નો વર્ગ કરવાનો રહેશે મિત્રો મારે, અને 10નો વર્ગ એટલે 100 અને 100 પાઈ. ઓકે, અને અહીંયા એકમ બધા જૂલમાં જ છે એટલે કઈ ટેન્શન નથી. 100 પાઈ જૂલ અને 100 પાઈ જૂલ એટલે સ્વાભાવિક છે. ચલો 100 પાઈ જૂલને બદલે અહીંયા તો 10નો વર્ગ એવી રીતે પાઈ જૂલ આપેલું છે, તો આપણે એમ લખી નાખીએ તો કયો ઓપ્શન થવાનો છે મિત્રો? સી ઓપ્શન આનો જવાબ થશે. આવી રીતે સી, જે આગળ કીધેલું હતું તે જ, શું કે ચક્રીય પ્રક્રમ હોય તો એનું કાર્ય એના દ્વારા જે કંઈ એરિયા ઘેરાય, બરાબર, એ એરિયાનું તમારે શું કરવાનું છે? ક્ષેત્રફળ ગણવાનું છે. આ એમસીક્યુ નો જવાબ તમારે એમ વિકલ્પમાં કદાચ ગણતરી ન કરી હોય તો આને તમે આવી રીતે બી બતાવી શકો. થયેલું કાર્ય, બરાબર, આ પણ એક સૂત્ર નોંધી લેજો, પાઈ બાય 4. ઓકે, અને ત્યાર પછી P2 minus P1, pi by 4, pi by 2 નહીં, pi by 4, P2 minus P1 અને અહીંયા V2 minus V1 તમે આમ પણ ગણી શકો. એટલે આમાં જવાબ એ આવશે મિત્રો, પાઈ બાય 4 ગુણ્યા શું થવાનું છે? P2 minus P1 કરીએ એટલે 30 માઇનસ 10 એટલે 20 આવવાના છે, ગુણ્યા અહીંયા V2 minus V1 કરીએ એટલે સ્વાભાવિક છે 30 માઇનસ 10 એટલે ના બી 20 આવશે. 20 ગુણ્યા 20 400, 400 ભાગ્યા 4 એટલે અહીંયા જવાબ કેટલો આવશે? 400 ભાગ્યા 4 એટલે 100, એટલે 100, બરાબર, 100 પાઈ જે આમાં હતો તે. તો આનું આપણે આવી રીતે પણ ગણતરી કરી શકીએ અને વર્તુળનું ક્ષેત્રફળ ડાયરેક્ટ પણ મેળવી શકીએ, બરાબર છે? એવી રીતે આપણે એનો જવાબ લાવી શકીએ. ઓકે મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. પછીનો એમસીક્યુ શું છે? આદર્શ વાયુની ચક્રીય પ્રક્રિયા ABCA. જરાક જોઈ લઈએ ક્યાં છે મિત્રો. અહીંયા એ બી, અહીંયા સી નહીં આવે મિત્રો, એ બી પછી સી આપણે અહીંયા આવશે, સી આ જગ્યા ઉપર છે. તો ABCA માટે પી વિરુદ્ધ બી નો આલેખ દર્શાવેલો છે, આપેલ છે. સંપૂર્ણ ચક્ર પૂરું થાય એટલે કે આખું સાયકલ આપણે પૂરું કરીએ તો એમાં થતા કાર્યની ગણતરી કરો, બરાબર? તો ફરી પાછો આલેખના આધારે કાર્યની ચક્રીય પ્રક્રિયા માટે છે, એટલે પાછી એકને એક જ વાત કરું છું કે અહીંયા એ કાર્ય ગણવા માટે આપણે એનું ક્ષેત્રફળ ગણવું પડે, બરાબર? આ કિસ્સામાં ત્રિકોણ વાળું આવ્યું, આગળના કિસ્સામાં વર્તુળ વાળું હતું. તો થયેલું કાર્ય, બરાબર, કાર્ય ડબલ્યુ બરાબર આપણે અહીંયા કાટકોણ ત્રિકોણ છે એટલે લખું છું કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ ગણવું પડશે, બરાબર? પહેલામાં વર્તુળ હતું તો વર્તુળનું ક્ષેત્રફળ હોતા હતા, આમાં કાટકોણ ત્રિકોણનું, બરાબર? દેખાય છે ને આ કાટકોણ ત્રિકોણ છે કે નહીં? આ ખૂણો 90 નો જ થવાનો છે. ઓકે, અને એનું સૂત્ર શું છે? 1/2 પાયો ગુણ્યા વેધ.
બરાબર? આવા સૂત્રથી આપણે બધા વાકેફ છીએ, આઠમા, નવમા, દસમામાં આવતા હતા. બી ગ્રુપ વાળા ખાસ ધ્યાન આપો. બી ગ્રુપ વાળાએ ગણિત છોડ્યું છે, મેથ્સ છોડ્યું છે, પણ મેથ્સે તમને નથી છોડ્યું, બરાબર છે? એટલે એ ગ્રુપ વાળાને આવા બધા સૂત્ર કદાચ યાદ હોય, પણ બી ગ્રુપ વાળાને પણ યાદ ન હોય તો યાદ તો આવા રાખવા પડે. વર્તુળનું પાય આર સ્ક્વેર આવે કે ભાઈ ત્રિકોણનું 1/2 પાયો ગુણ્યા વેધ આવે, બરાબર? એટલે ગણિત આપણને છોડતું નથી, યાદ રાખજો મિત્રો, આખા જીવનમાં. એટલે આપણે એની ગણતરી રીતે ધ્યાનમાં લેવું પડશે. પાયો કહીએ એટલે એસી થવાનું છે અને વેધ કરીએ એટલે એબી થશે. ચલો, તો 1/2 પાયો એસી, એસી એટલે કેટલા છે તમે જોઈ શકો. એસી એટલે આ V1 અને 3V1, એટલે આની બાદબાકી જો હું કરું ને, અહીંયા બાદબાકી કરી નાખું છું તો 2V1 થશે. તો આની કિંમત આવી મને 2V1 ગુણ્યા એબી કરીએ, બરાબર? આ એબી 6P1 ને P1, એટલે આની આપણે બાદબાકી કરીએ, સ્વાભાવિક છે, તો આ વેલ્યુ આવશે 5P1. Okay, તો આ આપણને મળ્યું 5P1. આ બે અને બે ગયા એટલે જવાબ 5P1 into V1, આવો આપણને જવાબ મળ્યો. ઓકે, અને એ રીતના જવાબમાં તમે જોઈ શકો ઓપ્શન સી આપણને આપેલો છે, એટલે આનો જવાબ શું થશે મિત્રો? ઓપ્શન સી એનો જવાબ આવશે. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. સમજાય છે ને? ત્યાર પછીનો એમસીક્યુ, નવો એમસીક્યુ લઈએ. શું છે 48મો એમસીક્યુ મિત્રો? અચળ દબાણે 2 મોલ આદર્શ વાયુને 300 કેલ્વિનથી 600 કેલ્વિન તાપમાને ગરમ કરતા એન્ટ્રોપી ફેરફાર ગણો. બરાબર? તાપમાન વધારીએ છીએ 300 થી 600, એટલે બમણું કરીએ છીએ. અચળ દબાણે છે, બહુ મહત્વનું છે. 2 મોલ વાયુ છે, અચળ દબાણે છે. હવે અચળ દબાણે, જેને આપણે સમદાબી કહીએ, અચળ દબાણે થતી પ્રક્રિયામાં એન્ટ્રોપી ફેરફારનું સૂત્ર આપણે જાણીએ છીએ, બરાબર? એ સૂત્ર આપણને ખબર છે, યાદ રાખજો મિત્રો. આ સૂત્ર આગળ પણ આપણે વાપર્યું છે. ડેલ્ટા એસ બરાબર શું થશે? NCP ln T2 ના છેદમાં T1, આ સૂત્ર, બરાબર? એલએન વાળું કેમ મૂક્યું? કે મેં ઓપ્શનમાં જોયું બધા એલએન હતા, નહીં તો લોગ વાળું પણ મૂકતે, 2.303 કરી નાખતે, બરાબર? હવે આપણને અહીંયા એન એટલે કેટલા મોલ છે? તો સ્વાભાવિક છે 2 મોલ વાયુ છે. સીપી તમે જોઈ શકો, સીપી આપણને આપેલો છે 5/2. અહીંયા લખેલું છે સીપી એમ, એમ એટલે પ્રતિ મોલ, મોલર એમ, બરાબર? સીપી મોલરમાં છે, એ એમ એટલે મોલર. 5/2 આર છે તો 5/2 આર મૂકી દઈએ. અને એલએન T2 એટલે અંતિમ તાપમાન જે 600 છે, પ્રારંભિક તાપમાન એ 300 છે. ઓકે, તો પહેલા તો બે અને બે ગયા, તો અહીંયા 5 આર એલએન અને સ્વાભાવિક છે આ થશે બે, એટલે 5 R ln 2, 5 R ln 2 એટલે ઓપ્શન કયો થયો મિત્રો? તો આનો જવાબ આપણને સી મળશે, સી જવાબ આનો આવશે. ઓકે મિત્રો, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ.
ત્યાર પછીનો એમસીક્યુ, 49મો એમસીક્યુ, એક મોલ આદર્શ વાયુનું કદ શરૂઆતના કદથી અડધું કરવામાં આવે, સાથે સાથે તેનું તાપમાન શરૂઆતના તાપમાન કરતા બમણું કરવામાં આવે તો ડેલ્ટા એસ નું શું થશે? એટલે એન્ટ્રોપીનો ફેરફાર આપણે ગણવાનો છે, બરાબર? આમાં બે ફેરફાર છે મિત્રો, બે ફેરફાર છે એટલે તમે જોઈ શકો એનું કદ જે છે અડધું કરીએ છીએ, તાપમાન જે છે બમણું કરીએ છીએ. મિત્રો, આ રીતના એન્ટ્રોપીના ફેરફાર ગણવા માટે આપણી પાસે બે સૂત્ર છે, N CV LN T2 ના છેદમાં T1 વત્તા NR LN શું થતું હશે? તો V2 ના છેદમાં V1. બીજું બી એક સૂત્ર છે, ડેલ્ટા એસ બરાબર NCP લઈએ LN T2 ના છેદમાં T1 વત્તા NR LN P1 ના છેદમાં P2, બરાબર? જેમાં તાપમાન, અહીંયા કદનો ફેરફાર છે, અહીંયા દબાણનો ફેરફાર છે. આપણામાં શું છે? તો કદનો ફેરફાર છે, બરાબર? એટલે આપણે આ સૂત્ર એપ્લાય કરીશું, આ નહીં કરીએ, પણ સૂત્ર તો આપણને બંને યાદ હોવા જોઈએ. ચલો, આ સૂત્રમાં આપણે કિંમતો મૂકીએ. ડેલ્ટા એસ માટે શું કરીશું મિત્રો? ડેલ્ટા એસ બરાબર એન, એન એટલે કેટલા મોલ વાયુ છે? એક મોલ, તો આપણે એક લખી નાખીએ. સીવી, બરાબર છે? તો એના સીવી ના વેલ્યુ આપેલું નથી, પણ અહીંયા સીપીએમ ને સીવીએમ, તો અહીંયા હું સીવી પણ પ્રતિ મોલ એટલે એમ લખું છું. એલએન T2 ના છેદમાં T1, તો અહીંયા શું કરીએ છીએ? તાપમાન જે છે એ બમણું કરીએ, એટલે શરૂઆતના તાપમાનને આપણે એક ગણીએ તો પછીનું તાપમાન બમણું એટલે બે થવાનું છે મિત્રો, વત્તા શું થશે? એક મોલ, આરની કિંમત આપણે આર રહેવા દઈએ, એલએન, બરાબર? અને દબાણ શું કરીએ છીએ? તો અહીંયા દબાણની મિત્રો આપણે કદમાં ફેરફાર કર્યો છે, સૂત્ર આપણે આ વાપરીએ છીએ, તો કદ શરૂઆતના કદ કરતા અડધું કરવામાં આવે છે, બરાબર? તો શરૂઆતના કદ કરતા અડધું એટલે શરૂઆતના કદને આપણે એક લઈએ, અડધું કહીએ એટલે 1/2 થશે. એટલે આને જરાક આપણે કેમ લખી શકીએ? ડેલ્ટા એસ બરાબર સીવી, ઓકે, અને ત્યાર પછી LN 2 વત્તા અહીંયા આર અને LN 1/2, અને એના ઉપરથી ડેલ્ટા એસ બરાબર સીવી મોલર LN 2, અને ધ્યાન આપજો 1/2 છે એને ઉપર લઈ જવું એટલે માઇનસ આર LN 2 થઈ જશે, અને એના ઉપરથી જરાક LN 2 common નીકળે એમ છે તો LN 2 common કાઢી દઉં એટલે સીવી મોલર માઇનસ આર આવું આપણને કંઈક મળશે. અને એ જવાબ આપણે જોવા જઈએ તો સીવી એમ માઇનસ આર વાળો એક જ ઓપ્શન આપણી પાસે છે. કયો ઓપ્શન છે મિત્રો? ડી ઓપ્શન છે. ઓકે, તો આને આપણે આવી રીતે સોલ્વ કરી શકીએ. સૂત્ર આપણને યાદ હોવા ખૂબ જરૂરી છે. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ.
50મો એમસીક્યુ, એક મોલ આદર્શ વાયુ સમતાપીય રીતે 300 કેલ્વિન તાપમાને કદ 3 ગણું થાય ત્યાં સુધી પ્રસરણ પામે છે. તો મહત્વનું છે, સમતાપી રીતે 300 કેલ્વિન તાપમાન જે અચળ તાપમાન છે એનું કદ 3 ગણું થાય ત્યાં સુધી પ્રસરણ પામે છે. તો કરવાનું શું છે? એન્ટ્રોપીનો ફેરફાર ગણવાનો છે, બરાબર? એન્ટ્રોપી ફેરફારનું આપણી પાસે સૂત્ર આ છે મિત્રો, ડેલ્ટા એસ એન સી પી લઈએ, એલ એન ટી ટુના છેદમાં ટી વન વત્તા R N R L N P વનના છેદમાં પી ટુ. પણ આ સૂત્ર અહીંયા કામ નહીં કરે. કેમ? કારણ કે કદવાળું સૂત્ર છે. તો જરાક આ સૂત્ર પર આપણે ગઈ વખતે લખેલું, ડેલ્ટા એસ બરાબર N CV L N T ટુના છેદમાં ટી વન વત્તા N R L N V ટુના છેદમાં વી વન. ઓકે મિત્રો, હવે અહીંયા આ બંને સૂત્ર આપણે યાદ રાખીએ તો આના ઉપરથી આપણે પેલા સમતાપીના અને સમદાબીના બધા સૂત્રને આપણે સેટ કરી શકીએ. આ સમતાપી છે એટલે સ્વાભાવિક છે આ સૂત્ર વાપરીએ કે આપણે તો હવે અહીંયા આ સૂત્ર નથી વાપરવાનું, કદ 3 ગણું થાય છે એટલે આ સૂત્ર વાપરીશું. અને સમતાપી છે એટલે આ પોર્શનને 0 કરી નાખીએ તો ડેલ્ટા એસ બરાબર શું થશે મિત્રો? તો ડેલ્ટા એસ બરાબર સૂત્ર આપણને મળ્યું NR L N V ટુના છેદમાં વી વન. ઓકે, ચલો એનની કિંમત 1 મૂકવાની છે, આરની કિંમત આર રહેવા દઈએ, સૂત્રમાં જવાબમાં બધામાં આર જ છે એટલે, અને એલ એન બરાબર વી ટુ અને છેદમાં વી વન. તો આપણે શું કરવું છે? કદ 3 ગણું, તો શરૂઆતના કદને આપણે વી ગણીએ, પછીનું કદ 3 ગણું એટલે ત્રણ વી ગણીએ અને વી વીને ઉડાડી દઈએ તો બહુ સિમ્પલી જવાબ આવી ગયો R L N three. R L N three એટલે કયો ઓપ્શન થશે મિત્રો? આનો સી ઓપ્શન થશે, જવાબ સી આવશે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે પાર્ટ 5માં રહેલા એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. ઓકે, તો આવા નવા બીજા એમસીક્યુ પણ હજી સોલ્વ કરવાના છે. ફરી મળીશું મિત્રો.